જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તો. શ્રાવણ માસનો કાલે સોમવાર તારીખ 12/8/2024ના દિવસે અભિષેક કયા દ્રવ્યથી કરશું? તો કાલે શ્રાવણ માસના સોમવારના દિવસે શિવલિંગ ઉપર શેરડીના રસનો અભિષેક કરવાથી 10 વિધિ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, દરિદ્રતા નાશ થાય છે. ખાસ કરીને જેની કુંડળીમાં કેમદ્રુપ યોગ બને છે તે અવશ્ય આ વિધાન કરે. કાલનો મંત્ર છે ઓમ ઈશાનાય નમઃ. આ મંત્રની 1, 3 કે 5 માળા અવશ્ય કરવી જોઈએ. ખાસ કરીને કાલે સરસવના તેલનો દીવો અવશ્ય કરવો. દરેક ભક્તજનોની ભગવાન શિવ દરિદ્રતા નાશ કરી 10 વિધિની પ્રાપ્તિ કરે એવી દરેકની શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.